સારં સારં શુચિકનકબૂટં પરિદધ નિચોલં કૌસ્તુભં કટિતટપટં ચારુણરુચિ બહૂન હારાન હેમાં વરવરલયકેયુર્મુકુટં હસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતિ સહિ નારાયણ મુનિ દૃશી જયતિ સહિ નારાયણ મુનિ. ઓમ અવતારિણે શ્રી પૂર્ણ પુરુષોત્તમાય શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી કારણ કારણાય શ્રી હરિકૃષ્ણ મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી મહાતપસ્વીને શ્રી નીલકંઠ વર્ણિન્દ્ર મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી આનંદ સાગરાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. વિક્રમ સંવત 2081ના મહાસુદ છઠ તારીખ 3/2/2025 શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાણાના આ પવિત્ર નૈમિષારણ્ય ક્ષેત્રમાં ઘનશ્યામ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ આદિ દેવોના સ્વરૂપની પ્રતિષ્ઠાના પવિત્ર પ્રસંગે શ્રીમદ સત્સંગી જીવનની પંચાપારાયણના વક્તા પૂજ્ય શ્રીજી સ્વામી, આ સમગ્ર મહોત્સવના આયોજક, પ્રેરક, આ સંસ્થાના પ્રેરક અને જેઓ વર્ષો સુધી પરમ પૂજ્ય અક્ષર નિવાસી શાસ્ત્રી મહારાજ શ્રી ધર્મજીવન સ્વામી જેવા એક મહાન વિરલ વિભૂતિ સંતનું પડખું સેવીને પૂર્વ વક્તાઓએ આછી ઝલક બતાવી એ રીતે હજારો વિદ્યાર્થીને સદવિદ્યાના સદવિચારોની સાથે સંસ્કૃત બનાવવા માટેનું જે એમનું યોગદાન છે. અને વર્તમાન કાળમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા એવા વિદ્યાર્થીઓને સુશિક્ષિત કરી અને એના જીવનના સર્વાંગી વિકાસ માટે કેવી કઠિન તપસ્યા કરી રહ્યા છે. જે તપસ્યામાં અક્ષર નિવાસી પરમ પૂજ્ય શ્રી અક્ષરજીવન સ્વામીને તો બહુ માણ્યા છે, બહુ સાંભળ્યા છે, બહુ દર્શન કર્યા છે. એવા એક વિરલ સંત હતા જે જુગલ જોડી કહી શકાય એવા પરમ પૂજ્ય ભક્તિ સ્વામી, એમનું સારું એ સંત મંડળ. સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય સદગુરુ શ્રી જેઓએ વડતાલની ઘણા વર્ષ સુધી ઘણા બધા વિકાસની સેવાનું કાર્ય કરી અને પોતાનું જીવન લક્ષ્મીનારાયણ દેવના ચરણમાં વર્ષો સુધી વિતાવ્યું છે, વિતાવી રહ્યા છે એવા પરમ પૂજ્ય બાપુ સ્વામી, ઉપસ્થિત નાના મોટા બધા સંતો, પૂજ્ય શ્વેત સ્વામી પધાર્યા છે રાજકોટ ગુરુકુલથી, પરમ પૂજ્ય મહંત સ્વામી શ્રી દેવકૃષ્ણ સ્વામી અને પરમ પૂજ્ય પુરાણી સ્વામી શ્રી ધર્મવલ્લભ સ્વામીનો પવિત્ર સંદેશો લઈને પધાર્યા છે. શ્રી રંગ સ્વામી પધાર્યા છે. આ વગેરે વગેરે ઘનશ્યામ પ્રકાશ સ્વામી ધંધુકાથી પધાર્યા છે. નામી અનામી મહારાજના પવિત્ર પરમહંસો, આ સમગ્ર મહોત્સવના યજમાનશ્રીઓ, ઉપસ્થિત સમગ્ર ભગવાનના વાલા ભક્તજનો, મને વિષય આપવામાં આવ્યો છે ભક્તનું મહાત્મય. તો પહેલી વાત આપણે એ સમજીએ કે ભગવાનનો ભક્ત ક્યારે થાય? ભગવાન સ્વામિનારાયણે પ્રથમ પ્રકારના 14મા વચનામૃતમાં બતાવ્યું છે કે સૌ કરતાં ભગવાનના ભક્ત થવું તે અતિ કઠણ કામ છે. નિષ્કુળાનંદ સ્વામીએ પણ બતાવ્યું કે ભક્ત થવું ભગવાનના સહેજો અતિ કઠણ કામ, સુખ સર્વે સંસારના કરવા જોઈએ હરામ. ભગવાનને ભગવાનના આવા પવિત્ર સંતના વચને જે ધર્મપરાયણ જીવન જીવતા હોય એ ગ્રસ્તાશ્રમના જે આદર્શો બતાવ્યા છે તે સમગ્ર આદર્શોને લક્ષ્યમાં રાખીને જે આદર્શ જીવન જીવતા હોય, પરમાત્માની ઉપાસના, આશ્રય, નિષ્ઠા અને ભક્તિ એવા સુદૃઢ હોય ને એવા પર્વતપ્રાય હોય કે જીવનમાં ચાહે એવા સંઘર્ષોના વાવાઝોડા આવતા હોય તેમ છતાંય પરમાત્માની ઉપાસના, નિષ્ઠા, આશ્રય વગેરે વગેરેમાં ભગવાનનો ભક્ત ક્યારેય પણ ડોલે નહીં. અને એવા ભક્તનું મહાત્મય કેવું હોય છે? ભગવાન શ્રીહરિના સમકાલીન વખતે અનેક ભક્તોના ઇતિહાસો આપણા પરમહંસોની કલમે ગ્રંથોમાં લખાયા છે. એક બે નાની એવી વાત તમારી પાસે ભક્તના મહાત્મયની વાત મૂકું. અગતરાયના પર્વતભાઈ ગ્રસ્તાશ્રમી જીવન, ભગવાન સ્વામિનારાયણની ઉપાસના, ભક્તિ, આશ્રય, ગુરુ રામાનંદ સ્વામીના સત્સંગના યોગ્ય કરીને, કૃપાએ કરીને સમાધિનિષ્ઠ અને સમાધિ દશાને પામેલા પુરુષ. ભગવાન સ્વામિનારાયણનો જ્યારે ભેટો થયો, પ્રભુનો જ્યારે આશ્રય સ્વીકાર્યો, પરમાત્માનું પુરુષોત્તમપણું સ્વીકાર્યું, અને એ પર્વતભાઈના જીવનમાં આપણે જો ડોક્યું કરીને જોઈએ એમ કેટલો મહિમા ભક્તનો. એને ભક્તનો તો મહિમા ખરો, પણ ભક્તોનો જે ભક્ત હોય એનો જે દાસ હોય, એનું પણ કેટલું મહાત્મય, જેને અખંડ ત્રણેય અવસ્થામાં ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપનું અખંડ ને અખંડ જેને દર્શન થતું હતું, એવી મહાસ્થિતિને પામેલા પુરુષ હતા. ઘણા બધા ઇતિહાસો અને પ્રસંગો પર્વતભાઈના લખાયા છે. એવી સ્થિતિ હતી એમની, ખબર નહીં હાથેડું લઈ અને પોતાને ખેતરે કામકાજ કરવા માટે થઈને નીકળ્યા હોય, મહારાજની મૂર્તિને ધારી અને પોતાના ખેતર તરફ જતા હોય તો ખબર ના હોય પર્વતભાઈને, અને ઠેઠ ગઢપુર પહોંચે. બહુ પ્રસંગો, બહુ ઇતિહાસો છે. કેવી સ્થિતિ! અને એ પર્વતભાઈનું મહાત્મય સમજીને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારનો ઘણો બધો સદગ્રસ્ત સમાજ ભગવાન સ્વામિનારાયણની શુદ્ધ ઉપાસના અને ભગવાન શ્રીહરિનો આશ્રય સ્વીકારીને મહા એવા પરમ ભાગવત એકાંતિક ભક્ત થયાના ઇતિહાસો છે. એને કેવો મહિમા હશે ભક્તનો, કેવું મહાત્મય છે. અને ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી અને વચનામૃત ગ્રંથમાં આપણને સૌ કોઈને એ પવિત્ર સંદેશો પ્રભુએ આપ્યો છે. પ્રથમનું ત્રીજું વચનામૃત એમ કહે છે કે ભગવાનની મૂર્તિ અખંડ હૃદયમાં જેને દેખાતી હોય તો પણ બ્રહ્મચારી સાધુ અને સત્સંગી હરિભક્ત એની સાથે આત્મીયતા એવી બાંધીને રાખજો, એનું એવું મહાત્મ્ય સમજજો અને એને અખંડ તમે સંભાળી રાખજો, જેના કારણે કદાચ વિકલ્પમાં સામે કોઈ દુઃખ આવનાર હોય, શરીર છોડતી વખતે કોઈ દુઃખ આવનાર હોય, પણ જો ભગવાનના ભક્તની સ્મૃતિ થઈ આવે તો તેના યોગ્ય કરીને ભગવાનની મૂર્તિની સ્મૃતિ થઈ આવે તો તે પીડા, તે દુઃખ, તે દુઃખનો જે કંઈ સંઘર્ષ હોય, એના જે કંઈ વાવાઝોડા અંતરમાં પીડા દેતા હોય તો આત્મા એનાથી મુક્ત થઈ જાય. આવું તો ભગવાનના ભક્તને યાદ કરવાનું મહાત્મ્ય આપણા ગ્રંથોમાં લખાયું છે. આ સત્સંગમાં ભગવાન સ્વામિનારાયણના આપણા પરમહંસોએ ભક્ત મહિમા બહુ ગાયો છે. નિષ્કુળાનંદ સ્વામીની કલમે ભક્ત ચિંતામણીમાં આપણે જોઈએ છે તો દ્વિતીય પ્રકરણમાં, બીજું જ પ્રકરણ ભક્ત ચિંતામણીનું, ભક્ત મહિમાથી કેટલું ઠસો ઠસ ભર્યું છે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી જે સારી એ દુનિયાથી, બ્રહ્માંડોથી, સારી એ માયાથી વિરક્ત પુરુષ જે હતો તે પુરુષ ભક્ત મહાત્મ્ય કેટલું ગાતો હોય તો એના હૃદયમાં એ ભક્ત મહાત્મ્ય કેટલું બધું અંદર ઠસાઈ ઠસાઈને ભર્યું હોય છે, ત્યારે એ પુરુષ ગાઈ શકતો હોય છે ને. આજે મને ને તમને એ મહાપુરુષો આવો પવિત્ર સંદેશો આપી રહ્યા છે. આ ભારત દેશની ધરતીમાં મનુષ્યનો જન્મ મળવો, સારા પવિત્ર માતા પિતાને ત્યાં જન્મ મળવો, આવા પવિત્ર સંતોનો યોગ મળવો એ બહુ મહા દુર્લભ છે ને એમાંય ભગવાનના ભક્તનું મહાત્મય સમજીને જો સત્સંગમાં જે કંઈ ધ્યાન, ભજન, કીર્તન, કથા, સેવા, સમાગમ, ઉત્સવ, સમૈયા, પ્રસંગો, નાના મોટા જે કંઈ કાર્યો સત્સંગ સંવર્ધનના થતા હોય ને એમાં જોડાય અથવા પોતે કરે તો ભગવાન સ્વામિનારાયણ એના ઉપર કેટલા બધા પ્રસન્ન, કેટલા રાજી થાય, એના ઘણા બધા ઇતિહાસો પ્રસંગો લખાયા છે. જુઓ ને, મહારાજ ગઢપુરમાં બિરાજતા હતા. ખોલડિયાદના ખેંગાર ભક્ત મહારાજના દર્શન કરવા માટે આવે. ઇતિહાસ આ બધા જાણો છો, પરમહંસોના હૃદયમાં તો આ બધા ઇતિહાસો કોતરી કોતરીને પડ્યા છે. એના વિસ્તારમાં નહીં જતા ભગવાન સ્વામિનારાયણના આખા શરીરે ચંદનનો લેપ કરે અને ભગવાન શ્રીહરિ એ ચંદનના લેપ સાથે એ ખેંગાર ભક્તને બાથમાં લઈને એવા ભેટે એવા ભેટે ને એટલી મહારાજ પ્રસન્નતા એના ઉપર વરસાવે. કારણ શું હતું? ભક્તનો મહાત્મ્ય ખેંગાર ભક્તના હૃદયમાં ઠાસી ઠાસીને ભર્યું હતું. નાનામાં નાનો ભગવાનનો ભક્ત હોય, નાનામાં નાનો કોઈ સંત હોય, પણ એટલું બધું મહાત્મય સમજતા દાસાનું દાસ થઈને તે ભક્તની સેવા પરિચર્યાઓ કરતા ને એવા પ્રસંગો આપણા શાસ્ત્રમાં, ગ્રંથોમાં મહાપુરુષોની કલમે લખાયા છે. આપણે ભાગ્યશાળી છીએ વાલા ભક્તો. એમાં આ હરિયાણા ગુરુકુલની આજુબાજુમાં આ વિસ્તારમાં જે ગ્રામ્ય વિસ્તારોમાં હરિભક્તો રહેતા હોય તો તમારા બધાનું મહાપરમ ભાગ્ય છે કે શાસ્ત્રી મહારાજ જેવા એક મહારાજના મહાપવિત્ર સંતને એમને જેને પડખું વર્ષો સુધી સેવ્યું હોય, રાજીપો પ્રાપ્ત કર્યો હોય, હજારો વિદ્યાર્થીઓને એમણે જીવન આપ્યા હોય. હું ઘણીવાર કહું છું કે ગ્રસ્ત બાળકને જન્મ આપી શકે, કદાચ જીવન આપી શકે ન આપી શકે, પરંતુ આપણો ભારતીય સંત, ભગવાન સ્વામિનારાયણનો સંત જે ગ્રસ્ત આત્માને જન્મ આપે છે તે આત્માને એ સંત જીવન આપે છે. સારો એવો સંસ્કાર આપીને એવો આદર્શ એક ભારત દેશનો નાગરિક બનાવે, ભગવાન સહજાનંદ સ્વામીનો એકાંતિક ભક્ત બનાવે. જે આત્મા ખદ્યોત જેવો હોય, જેમાં કોઈ માનવતાનો કોઈ સંસ્કારનો પ્રકાશ ન હોય, અને એવા આત્માનું ઘડતર કરી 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 અને એને પૂર્ણિમાના ચંદ્ર જેવો બનાવે. આવા હજારો પ્રસંગો છે. તમે બધા બેઠા છો, આમાં ઘણા બધા જ રાજકોટ ગુરુકુલમાં પૂજ્ય ભક્તિ સ્વામી પાસે અભ્યાસ કરી અને તમે બધા આગળ વધ્યા હશો. તમારા અનુભવ છે કે એવા ઘણા બધા જ હરિભક્તો, હું તો દેશ વિદેશમાં જાઉં ને તો ઘણા બધા જ રાજકોટ ગુરુકુલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સત્સંગમાં આવતા અને મળતા હોય ત્યારે એ બધા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે સ્વામી, અમે અહીંયા પહોંચ્યા ને એ તો શાસ્ત્રી મહારાજની કૃપા અને ભક્તિ જીવન સ્વામી જેવા સંતોએ અમને ઘડી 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 અને અણઘડ પથ્થર જેવા અમે હતા ને એમને અમને એવા હીરા જેવા બનાવ્યા. આ સંતોનું યોગદાન હું ઘણીવાર કહું કે આપણા ભારત દેશનો સૈનિક, આપણા ભારત દેશનો સંત અને આપણા ભારત દેશનો શિક્ષક, આ ત્રણ જો ખરેખર ભગવાન શ્રી હરિએ જે આદર્શો બતાવ્યા છે અને એ પ્રમાણે જો માનવ સમાજનું ઘડતર કરે ને તો ભારત દેશનું ભવિષ્ય આપણું ઘણું બધું શ્રેષ્ઠ અને ઉજળું બને. આવી વિચારધારાઓ ભગવાન સ્વામિનારાયણે સમગ્ર ભારતીય માનવ સમાજને પ્રભુએ પ્રદાન કરી છે. મારે તમારે સ્વીકૃતિ આપવી જોઈએ ને. શિક્ષાપત્રી જેવો ગ્રંથ, વચનામૃત જેવો ગ્રંથ, સત્સંગી જીવન જેવો ગ્રંથ, ગીતાજી, ભાગવત, રામાયણ વગેરે વગેરે આપણા ભારતીય આ ગ્રંથો, આ આપણું સાહિત્ય, એ સાહિત્યને એના વલોણા કરી કરી અને આ પરમહંસો આપણે અર્કરૂપે માનવ જીવનના આદર્શ અને સારા આદર્શ સંસ્કારો આપણને આપે છે અને બતાવે છે. એ આપણું પરમ ભાગ્ય છે. વધુ સમય નહીં લેતા સરસ મજાનું આવું આ વિસ્તારમાં એક સંસ્કારનું કેન્દ્ર અને સંસ્કારના કેન્દ્રની અંતર્ગત એક મોક્ષનું સદાવ્રત આજે ખુલ્લું મૂકવામાં આવ્યું. પરમ પૂજ્ય વડતાલ પીઠાધિપતિ ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે પણ બહેનોને દર્શન દેવા માટે પૂજ્ય ગાદીવાળા બિરાજમાન છે. ભગવાન સ્વામિનારાયણની આપણા બધા ઉપર કેટલી બધી કૃપા છે. પૂજ્ય ભક્તિ સ્વામીએ આ સમગ્ર વિસ્તારને વધુને વધુ આદર્શ અને સંસ્કૃત બનાવવા માટે આવું જ્યારે એક નમીક્ષાણીય ક્ષેત્ર રચી અને આવો એક તીર્થ સ્વરૂપ જેવું એક ધામ આપ્યું છે, માટે તમામ યજમાનો, ઉપસ્થિત તમામ ભક્તજનો ખાસ આનો પૂરેપૂરો લાભ લેજો. જેટલા પરમાત્માથી આપણે નજીક જઈશું ને એટલું આપણામાં ભક્તપણું વધુ ને વધુ દૃઢ થશે. સારંગપુરના 17ના વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે આંબલીની ડાળખી પકડીને આ સદવિચાર મહારાજે આપણે સૌ કોઈને આપ્યો છે કે જેમ જેમ ભગવાને ટુકડો જતો જાય તેમ તેમ આત્મામાં એટલો બધો પ્રકાશ પ્રસ્થાપિત થતો જાય, બહુ આત્મા અતિશય બળને પામે. આવી કઠિન તપસ્યા કરી અનેક પ્રકારના સંઘર્ષ, સુખો દુઃખોના એ તરંગોમાં પસાર થઈ અને આવો સરસ મજાનું જ્યારે સંકુલ ઊભું કરીને અનેક આત્માનો કલ્યાણ માટે જ્યારે પૂજ્ય સ્વામી અને એમનું સમગ્ર સંત મંડળ એ આટલો જ્યારે પુરુષાર્થ કરી રહ્યા હોય ત્યારે આપણે તો તૈયાર ભોજન જમવા જેવી જ વાત છે. માટે પ્રત્યેક હરિભક્તો ખૂબ લાભ લેજો. આ ઉત્સવમાં નાના મોટા યજમાનોએ, નામી અનામી ભક્તોએ જે કંઈ સેવા કરી હોય તેનું પરમાત્મા સર્વાંગી રીતે મંગળ વિસ્તારે. સેવા કરતા રહેજો. પૂજ્ય સ્વામીની આજ્ઞામાં રહીને વધુને વધુ સત્સંગ કરીને ભગવાન શ્રીહરિની ઉપાસના ભક્તિ દ્રઢ કરી અને પોતપોતાના આત્માના આત્યંતિક કલ્યાણ માટેનો માર્ગ ખરેખરો ભગવાન શ્રીહરિએ પ્રથમના 16મા વચનામૃતમાં બતાવ્યું છે. એ રીતે પરમાત્માની ભક્તિ કરીને જીવનને શ્રેષ્ઠ બનાવવું, આદર્શ બનાવવું એ જ આપણા જીવનની સાર્થકતા હોઈ શકે. પરમાત્મા આપ સમગ્ર ભક્તજનોને વધુને વધુ ભક્તિનું, ઉપાસનાનું, આવા પવિત્ર સંતનું સાનિધ્ય સેવવાનો અને આજ્ઞામાં રહેવાનું બળ આપે એવી પરમાત્માના ચરણમાં પ્રાર્થનાની સાથે ભાવથી આપ સમગ્ર ભક્તજનોને જય સ્વામિનારાયણ.